Banaskantha જિલ્લામાં ચૂંટણીના દિવસો જેમ જેમ નજીક આવી રહ્યા છે તેમ જેમ ચૂંટણી પ્રચાર પણ તેજ જોવા મળી રહ્યો છે, ત્યારે પ્રચારકો પણ હવે પોતાના ઉમેદવારો માટે મતની માંગણી કરી રહ્યા છે. ત્યારે ચૂંટણી પ્રચાર વચ્ચે લોકો કેવી ઉમેદવારોનો પસંદગી કરવા માંગે છે. બનાસકાંઠા જિલ્લામાં આગામી સાત મે બે હજાર ચોવીસના રોજ ચૂંટણી યોજનાર છે, ત્યારે કોંગ્રેસ ભાજપ એમ બંને મહિલા ઉમેદવારો પોતાના વિજય માટે પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવી રહી છે. ત્યારે સ્ટાર પ્રચારકો પણ પોતાના ઉમેદવાર માટે જાહેર સભાઓ તેમજ રેલીઓ યોજી પોતાના પક્ષના ઉમેદવારોને મત આપવા માટે પ્રજા સમક્ષ અપીલ કરી રહ્યા છે. લોકોનો કેવો મિજાજ છે, મતદારોને લઈ શહેરની તેમજ જિલ્લાની કયા પ્રકારની સમસ્યાઓ છે, કેવી પ્રકારની સરકારની અપેક્ષા છે, તે તમામ મુદ્દાઓ પર હવે બનાસકાંઠા જિલ્લાના palanpur શહેરના મતદારો સાથે વાતચીત કરી અને જણાવવામાં આવ્યો હતો.